ખંભાળિયા તાલુકાના લાલપરડા ગામના લોકો વીજ ધાંધિયાથી પરેશાન થયા છે. ગ્રામજનોમાં વીજ ધાંધિયાને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગરમીના ભારે ઉકળાટ વચ્ચે સ્થાનિક લોકો બફાયા છે. મોટી સંખ્યામાં લોકો રોષ સાથે વીજ ફીડર પર પહોંચી પૂરતો વીજ પુરવઠો આપવા માંગ કરી છે. ગ્રામજનોની અનેક રજૂઆત છતાં સમસ્યા યથાવત રહેતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. સમસ્યાનું નિરાકરણ ન થતા લોકોએ વીજ પ્રવાહ બંધ કર્યો હતા અને લોકો દ્વારા વીજ ફીડરનો ઘેરાવ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.
પીજીવીસીએલના પ્રશ્નોને લીધે અમે અહીં ભેરા થયા હતા 66 કેવીએ. અમને છેલ્લા એક મહિનો ત્યાં પાવર મળતો નથી. 3 વર્ષ પહેલાં સાહેબો પીજીવીસીએલના કહીને ગયા હતા કે અમે તમારું આખું ફીડર મેન્ટેનન્સ કરાવી આપશું, હજી સુધીમાં કંઈ કરાવ્યું નથી. અને જે પણ લાઇટ ફોલ્ટમાં જાય તો અમારે હાથે રિપેર કરવી પડે છે. રાતના કે દિવસના હેલ્પર તાણે પહોંચતા નથી, હાથે જ રિપેર કરીએ છીએ અમે. સમસ્યાઓ એટલે વાતો પૂર્યું છે સાહેબ. આમાં છે ને પાણીનો પ્રશ્ન ફૂલ છે, પાવર હોય નહીં, થોડું થોડું પાણી હોય અને બધો પ્રશ્ન જ છે અત્યારે. અત્યારે રજૂઆતમાં 150-200 માણસ હતું મારા ગામનું અને રજૂઆત કરી છે ને સાહેબે અમને 10 દિવસનો ટાઈમ આપ્યો છે કે 10 દિવસમાં તમને તમારા વાડી વિસ્તારનું ગામ જ્યોતિનું મેન્ટેનન્સ કરી આપશું. 10 દિવસમાં નહીં થાય તો અમે આખા ગામજનો પાછા આવીને અહીંયા ધરણા ઉપર બેસશું.